નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને 7 વસ્તુઓ ફાળવવામાં આવશે. દિવાળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોને 7 વસ્તુઓ આપવામાં આવશે. તો જોઈએ કયો કયો જથ્થો આપવામાં આવશે અને કેટલા ટકાની મંજૂરી મળવા પાત્ર છે. તો જોઈએ, સરકાર દ્વારા ઓક્ટોબર 2025 માટે રેશન કાર્ડની જે દુકાનો છે તેમને અપાતા જથ્થાની પરમિટ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં ઓક્ટોબર 2025ની અંદર ખાંડ માટેની 100% એટલે કે નિયમિત જે આપવામાં આવે છે, પ્લસ તહેવારની અંદર પણ ફાળવવામાં આવી છે, એટલે કે ખાંડની અંદર વધારાનો જથ્થો પણ ફાળવવામાં આવ્યો છે. એમ વધારેમાં વાત કરીએ તો મીઠાની 100% ફાળવણી થઈ છે, જેમાં દુકાનદારો 50%થી 100% સુધી પોતાની જરૂરિયાત મુજબ ચલણ ભરી શકશે. તો મિત્રો, ખાંડ તેમજ મીઠું 100% મળવાપાત્ર છે, એટલે કે દિવાળીના તહેવાર ઉપર વધારાનો જથ્થો પણ ખાંડ અને મીઠામાં ફાળવવામાં આવ્યો છે. તો વધુમાં વાત કરીએ તો પોતાની જરૂરિયાત મુજબ મીઠાની દુકાનદારો 50% ફાળવી શકશે. તુવેર દાળની માત્ર 50% ફાળવણી કરવામાં આવી છે. ચણાની 6% ફાળવણી કરવામાં આવી છે. તહેવારોને ધ્યાનમાં રાખીને 100% ફાળવણી કરવામાં આવી છે. આ પરમિટ માટે દુકાનદારોએ 29 સપ્ટેમ્બર 2025 સુધીમાં ચલણના પૈસા ભરી દેવા ફરજિયાત રહેશે. પરંતુ જો કે તહેવારોમાં મહેનતાણાને અંગે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. આ વખતે One Nation One Ration Card યોજના હેઠળ નિયમિત અને પોર્ટેબિલિટી પરમિટનું ચલણ એક સાથે જનરેટ અને ભરવાનું રહેશે. આ પરમિટ 23થી 29 સપ્ટેમ્બર 2025 દરમિયાન જનરેટ કરી શકાશે અને તેના નાણાં આ સમય રેખામાં ભરી દેવાના રહેશે. ત્યારબાદ સમાચાર ઉપર એક નજર કરીએ તો diwali જેવા મહત્વના તહેવાર ઉપર સરકાર દ્વારા 2000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો સમગ્ર સમાચારમાં જાણીએ કે કોને આપવામાં આવે છે 2000 રૂપિયાની સહાય. તો diwali પહેલા મહારાષ્ટ્ર સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોનો એક મોટી ભેટ આપી રહી છે. તો મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા 2000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે આંગણવાડી કાર્યકરો અને સહાયકો છે તેમને આ ભેટ આપવામાં આવે છે. સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2000 રૂપિયાની ભેટ આપશે. આ રકમ ટૂંક સમયમાં સીધી તેમના ખાતામાં જમા કરી દેવામાં આવશે. સરકાર આ દિવાળી ભેટ પર કુલ 40.61 કરોડ રૂપિયા ખર્ચી નાખશે. મહારાષ્ટ્ર સરકારના મહિલા બાળ વિકાસ મંત્રી અદિતિ તટકરે જાહેરાત કરી છે કે આ દિવાળી પર રાજ્ય સરકાર દ્વારા સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે કે આઈસીડીએસ યોજના હેઠળ કામ કરતી તમામ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2000 રૂપિયા ભેટ સ્વરૂપે આ દિવાળી જેવા મહત્વના તહેવાર ઉપર આપવામાં આવશે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે gujju master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.